ભૂત કુટુંબ પ્રકરણ એક. આ વાર્તા એક એવા પરિવારની છે જે જાણતા નથી તે મૃત્યુ પામ્યા હતા. એટલું જ નહીં, તેઓ રાત્રે નદીમાં નહાવા માટે નીકળ્યા હતા. અમાવસ્યાની રાત્રે લોકો કહે છે કે કોઈએ નિર્જન અથવા શ્રાપિત સ્થળોએ ન જવું જોઈએ. શહેરથી દૂર ઓરિસ્સાના બેલાંગીર જિલ્લામાં એક નદી પાસે એક પરિવાર મધ્યરાત્રિએ તેમના બે નાના નાના બાળકો સાથે ક્યાંક બહાર જવાની તૈયારી કરે છે. બાળકો હમણાં જ ઊંઘમાંથી જાગી ગયા છે. એક રડી રહ્યો છે અને બીજો બબડાટ કરી રહ્યો છે. બાળકોની માતા કહે છે, આટલી મોડી રાત્રે જવું જરૂરી છે? તો તેના પતિ કહે છે કે તમારે વહેલી સવારે નાહવું હોય તો હમણાં જ નીકળવું પડશે, નહીં તો ત્યાં પહોંચી શકશો નહીં. જો અત્યારે જશો તો ઠંડીમાં ત્યાં પહોંચી જશો, નહીતર જલ્દી દિવસ ઉગે એટલે ગરમી અને સૂર્યપ્રકાશ તમારાથી સહન થશે નહીં. તે એક બાળકનો હાથ પકડે છે, એક હાથમાં બેગ લઈને બહાર જાય છે. તેની પાછળ તેની પત્ની પણ બીજા બાળક સાથે બહાર આવે છે. તેઓ ઘરમાં તેઓ ઘર બંધ કરે છે, તેને તાળું મારીને નીકળી જાય છે. ઘરથી લગભગ વીસેક કિલોમીટર દૂર આવેલા ધાર્મિક સ્થળની નદીમાં નાહવા માટે પરિવાર ઘણા દિવસથી આયોજન કરી રહ્યો હતો, કારણ કે તેમની પાસે પૈસા ન હોવાથી તેઓ પગપાળા યાત્રા કરવા જઈ રહ્યા હતા. આ એક મજૂર પરિવાર છે જેની આજીવિકા મજૂરી પર નિર્ભર છે. દરરોજ કૂવો ખોદીને પાણી પીવું તે તેમના નસીબમાં હતું. તે થોડે દૂર ગયા હતા ત્યારે તેણે જોયું કે એક વિશાળ ભેંસ તેની આગળ જતી હતી. હવે ભૈરવ નામનો પતિ, તેની પત્ની શોભા અને બાળકો મોહન અને સોહન. ભૈરવ તેની પત્નીને કહે છે, આ ભેંસ અહીંની નથી, તે ખૂબ જ મજબૂત છે, મારે તેને જોવી છે. તેની પત્ની કહે છે, મને ખબર નથી, તેને જોયા પછી મને ડર લાગે છે. આવા સમયે ભૂત આજુબાજુ ફરતા હોય છે અને ઉપરથી અંધારી રાત છે. થોડું થોડું અંજવાળું થયું ત્યારે નીકળવાનું હતું. થોડું થોડું અંજવાળું થયું હોત ત્યારે નીકળવાનું હતું અને તે જ સમયે ભેંસ જોરથી ગર્જના કરે છે. તેનું સ્વરૂપ ડુક્કર બને છે અને આ જોઈ તેની પતિ પત્ની સ્તબ્ધ થઈ જાય છે, કારણ કે તેમને કંઈ કરવાનું હતું નહીં આ વસ્તુઓ સાથે. મોટો છોકરો એક, જે થોડો રમતિયાળ હતો, એક પથ્થર ઉપાડે છે અને ડુક્કરને મારે છે. પછી ડુક્કર તેને જુસ્સાથી જુએ છે, એટલે કે ગુસ્સાથી જુએ છે. પછી ભેંસમાં ફેરવાઈ જાય છે અને ત્યાંથી જતો રહે છે. શોભા કહે છે, આગળ જવું એ જોખમ વિનાનું નથી, મને બીક લાગે છે. ચારે બાજુ વિચિત્ર વાતાવરણ સર્જાય છે. શિયાળના રડવાનો ભયંકર અવાજ દૂરથી સંભળાય છે. પછી બાળકો ડરી જાય છે. નાનો માતાને વળગી રહે છે અને મોટા એ પિતાની આંગળી પકડી રાખે છે. એ જ સમયે પવન જોરથી ફૂંકાવા માંડે છે. આસપાસના વૃક્ષો હવે ભૂત જેવા દેખાય છે. પવનના સુસવાટા સાથે ફૂંકાતા પવન વાતાવરણને વધુ બગાડી રહ્યું હતું. ભૈરવ હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું શરૂ કરે છે અને શોભાને કહે છે, ચાલો આગળ વધીએ, હનુમાનજીનું નામ લેતા રહીએ તો આ આપણા કાફલાને પાર કરવામાં મદદ કરશે. જ્યારે તે થોડે દૂર આગળ વધે છે ત્યારે તેને એક વૃદ્ધ દંપતી પણ દેખાય છે. તે તેમને જોવા માટે અટકી જાય છે અને પૂછે છે, આટલી મોડી રાત્રે તમે બાળકો સાથે ક્યાં જાઓ છો? શું તમને ખબર છે કે આજે અમાવસ્યાની રાત છે? બધા તાંત્રિક અઘોરી બાવાઓ છે તે અમારી પાછળ પડ્યા હોય છે. આ સાંભળી શોભા ડરી ગઈ, કારણ કે તેને સાંભળ્યું છે કે રાત્રે માત્ર ભૂત જ ફરે છે અને આ વડીલો રાત્રે આ સમયે અહીં શું કરી રહ્યા છે? તે વૃદ્ધ શોભાને કહે છે, ગભરાવાની જરૂર નથી, અમે પણ તમારા જેવા પ્રવાસી છીએ. એવા સમયે એક જોરદાર પવન ફૂંકાય છે અને ફરી તે ભેંસ તેમની સાથે પ્રગટ થાય છે અને તે લાલ આંખો તેમની તરફ લાલ આંખોએ તેમની તરફ જોઈ રહ્યો છે. તેને જોઈને બધા ડરી જાય છે. વૃદ્ધ માણસ તેની તરફ જુએ છે અને કહે છે, તમે આ લોકોને કેમ પરેશાન કરો છો? તેમ તેમને જવા દો, તેઓ તમને જોઈ ડરી ગયા છે. આ નાના બાળકો છે, તેનો તો ખ્યાલ રાખો કે સંભાળ રાખો, તેમનો રસ્તો છોડી દો. આ ભેંસને વૃદ્ધ માણસો કહે છે. ભેંસની આંખોમાંથી લોહી ટપકતું હતું. આ જોઈને શોભા ડરીને રડવા લાગે છે. લગભગ આવું જ ભૈરવ સાથે થાય છે. તે ગભરાઈને હનુમાન ચાલીસા વાંચવાનું ભૂલી જાય છે. ભેંસની આગળ ભેંસ તેમની આગળ એમની તરફ આગળ વધે છે. પછી હાથમાં લાકડીઓ સાથે વૃદ્ધ દંપતી તેને બે લાકડીઓ ફટકારે છે અને બૂમ પાડે છે, અહીંથી દૂર જા, આ બદમાશ દરરોજ બધાને ડરાવે છે, અહીંથી દૂર જા, આ આપણા પોતાના લોકો છે. ચારે તરફ ગુસ્સાથી જુએ છે. પછી તેમની આસપાસ બે રાઉન્ડ લે છે અને ખૂબ જ બળ સાથે તે ભેંસ ત્યાંથી નીકળી જાય છે. વૃદ્ધની વાત સાંભળી ભૈરવ અને શોભા ડરી જાય છે. શોભા પૂછે છે, બાબા, તમે હમણાં જ કહ્યું કે તે દરરોજ લોકોને ડરાવે છે, એનો અર્થ એ છે કે તમે પણ તેને દરરોજ ડરાવો છો? વૃદ્ધ માણસ કહે છે, અરે, અમે વર્ષોથી અહીં છીએ અને તે અમારો પુત્ર છે. ભૈરવ અને શોભા આઘાતમાં પેલા બે વડીલો તરફ જુએ છે. ભૈરવ બાબાને કહે છે, બાબા, મને એ નથી સમજાતું કે તે વર્ષોથી અહીં રોજ આવે છે, તે તમારો પુત્ર કેમ? અને તે કદાચ ભૂત છે. વૃદ્ધ માણસ અટકાવે છે અને કહે છે, તે બરાબર સમજ્યા તમે, તે ભૂત યોનિમાં છે. તેને આ જ જગ્યાએ એક ભેંસ દ્વારા મારી નાખવામાં આવ્યો હતો, એટલે કે મારવામાં આવ્યો હતો. ત્યારથી તે અહીં ભટકી રહ્યો છે. તે ફક્ત ડરાવે છે અને કોઈને કોઈ નુકસાન કરતો નથી. હવે જો અમારો દીકરો છે તો અમે પણ તેને રોજ મળવા આવીએ છીએ અને તેને શાંત રાખવાનો પ્રયાસ કરીએ છીએ. જો આપણે કોઈક રીતે તેના આત્માને શાંતિ આપીએ તો તે આ દુઃખમાંથી મુક્ત થઈ જશે. ભૈરવ કહે, શું કરવું જોઈએ જેથી તેને શાંતિ મળે? બાબા કહે, કોઈ ભૂતને તેમના માટે શાંતિનો પાઠ કરવો જોઈએ, પછી તેને આઝાદી મળે, મોક્ષ મળે અને આપણને પણ શાંતિ મળે. શોભા કહે છે, તમે લોકોએ પૂજા ન કરાવી? વડીલો હસીને કહે છે, અરે ભાઈ, તે દિવસે અમે બંને અમારા દીકરાને બચાવવા જતા અમે પણ માર્યા ગયા હતા અને અમારા દીકરાને બહુ વાલ હતો એટલે જ અમે હજી પણ તેની શોધમાં આમ તેમ ભટકી રહ્યા છીએ. અચાનક જ તે બંને ડરી જાય છે અને તેઓ કહેવા લાગે છે કે દોડો, ચાંડાલો આવી રહ્યા છે, તેઓ અમને ઉમદા ભૂત બાંધીને લઈ જઈ રહ્યા છે. છેલ્લી વખત તેઓએ અમને પકડ્યા હતા, અમે ખૂબ મુશ્કેલીથી બચી ગયા હતા. શોભા અને ભૈરવને લાગે છે કે તેઓ બંને બાળકો સાથે બીજી તરફ ભાગી જાય છે અને તેમનાથી થોડે દૂર નાગા અઘોરીઓનું એક જૂથ જોવા મળે છે.
તેની સાથે અનેક ભૂત આત્માઓ બાંધેલી જોવા મળે છે, જેમને તે મારીને લઈ જઈ રહ્યા છે. જ્યારે શોભાની નજર ઝાડ પર પડે છે ત્યારે તે ભૈરવનો હાથ જોરથી દબાવી દે છે. જ્યારે ભૈરવ તેની તરફ જુએ છે ત્યારે તે પણ તેના હોશ ગુમાવી બેસે છે. ઓછામાં ઓછા પંદર ભૂત છુપાયેલા, કેટલાક ઊંધા લટકીને તેમની તરફ જોઈ રહ્યા છે અને કેટલાક અઘોરીઓને જોઈ રહ્યા છે. ભૈરવના હાથ પગમાં સોજા આવવા લાગે છે, તે ધ્રુજવા લાગે છે. તેનો મોટો દીકરો હતો, તેમની સામે જુએ છે અને હસીને કહે છે, બાબા, શું આ લોકો ગાંડા છે જેઓ આ રીતે લટકી રહ્યા છે? તેનો દીકરો બીજી પ્રકારનો ચહેરો બનાવીને બધાને ડરાવવા લાગે છે. પછી શોભા બાળકો સાથે ત્યાંથી ભાગી જાય છે. ભૈરવ પણ તેની પાછળ દોડે છે. તે લોકો થોડી દૂર રાહ જુઓ તે લોકો થોડી દૂર રાહ જુએ છે. શોભા કહે છે, મેં તમને કહ્યું હતું કે આજે અમાવસ્યાની રાત છે, બહાર ન જશો, છતાં પણ તું સહમત નથી. અમે આ ભૂતોમાં ફસાઈ ગયા છે. મને મારી નહીં પણ આ બાળકોની ચિંતા છે. મોટો દીકરો કહે છે, માં, મને તો મજા આવે છે. નાનો સમજી શકતો નથી કે આ બધું શું થઈ રહ્યું છે. પછી શોભા ભૈરવને કહે છે કે ચાલો આપણે પાછા જતા રહીએ, આપણે ફરી ક્યારેક કોઈક વાર સ્નાન કરી લઈશું. ભૈરવ કહે છે, અમે આને બે વર્ષથી મુલતવી રાખીએ છીએ, એટલે અમે બંધ રાખીએ છીએ, બે વર્ષથી આવું ને આવું બને છે. જો આપણે દૂર આવ્યા છીએ તો આપણે જઈશું. શોભા કહે છે, પણ આપણે આ ભૂતોથી કેવી રીતે બચીશું? ભૈરવ કહે છે, આજે તેઓ પોતે અઘોરીઓથી બચવાની કોશિશ કરી રહ્યા છે, ચાલો આપણે જઈએ. તેઓ ફરી આગળ વધે છે. થોડે દૂર ગયા પછી તેઓ એક મોટા ઝાડની પાછળ ભેંસને ઝૂકી રહેલી જુએ છે. તેમનો દીકરો કહે છે, જુઓ, તે અમને ડરાવી રહ્યો છે, તે પોતે જ આંટી મારીને ઢીલો થઈને બેઠો છે. ભેંસ તેમને ગુસ્સાથી જુએ છે. તો ભૈરવ હાથ જોડીને કહે છે કે માફ કરજો, એ બાળક છે, એને કાંઈ સમજણ પડતી નથી, પરંતુ અમે અહીંથી જઈ રહ્યા છીએ. તે જ સમયે એક અઘોરી તેની તરફ આવે છે, એટલે કે ભેંસની તરફ આવે છે. આવીને કહે છે, અરે, તે છેલ્લી વખત તું ભાગી ગયો હતો અને અહીં છુપાઈને બેઠો છો. ભેંસ ગુસ્સામાં ઊભી થાય છે અને તે અઘોરીને ઉપાડી લે છે અને તેને શિંગડા વડે મારી અને ફેંકી દે છે. અઘોરી મંત્ર સંભળાવવાનો પ્રયત્ન કરે છે ત્યાં સુધી તો ભેંસ તેના શિંગડાથી ફટકારી તેને ઘણીવાર પછાડી પછાડી અને ફેંકી દેવાને કારણે અઘોરીનું મૃત્યુ થાય છે. તે જ સમયે કેટલાક અઘોરી આ જોઈ લે છે અને તેઓ રાડો પાડવા લાગે છે, અવાજ કરે છે અને તેમના લોકોને બોલાવે છે. તેઓ બૂમ પાડે અને કહે છે, બાબા લહીરામને માર્યા ભૂતે, જલ્દી આવો, અમે તેને આજે જ બાળી નાખીશું. ભૈરવ અને શોભા એકબીજાને જુએ છે અને ત્યાંથી ભાગી જાય છે. અહીં ભેંસ અન્ય અઘરીઓ પણ અઘરીઓ પર ત્રાટકે છે. ભૈરવ અને શોભા બાળકો સાથે ભાગી જાય છે અને જૂના ખંડેર જેવા દેખાતા નાનકડા ઘરમાં સંતાઈ જાય છે. મિત્રો, આગલો ભાગ આવતી વાર્તામાં. અહીં બસ આટલું જ. અને વિડીયોમાં આપેલ માહિતી સારી લાગી હોય અમારી ચેનલને લાઇક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો બીજો ભાગ આવતા એપિસોડમાં બહુ જ રસપ્રદ વાર્તા છે, તો મિત્રો જરૂર ને જરૂર સાંભળજો, આ તમને વિનંતી.